નગારા લઈને નીકળ્યું છે.
ઈ તો ક્યાંક રાડો પાડે છે.
શું?
વંદે માતરમ રેલી છે.
અચ્છા, વંદે માતરમ રેલી છે આજે. તો અહીંયા સ્કૂલના છોકરાઓ રેલી લઈ. કેવું છે શાક કીશું? બહુ જોરદાર, મજા આવી જાય એવું.
એકદમ. એકદમ.
બેઠી છે અહીંયા. શું સરખું કરે છે કીશું?
આપણા ભગવાન આટલું વાઘા કાઢે યાર, મેં નથી ખોઈ.
પણ તને મેં મૂકવાની કીધી હતી, તારે હરખી રીતે મુકાય કે નહીં?
પણ યાર, મેં અહીંયા જ મૂકી હતી, મેં નથી લીધી.
શું નહીં લીધી યાર? અહીંયા કે
આજે મિત્રો બધે દશામાનું જાગરણ છે એટલે ભીડ છે. તે 12 વાગે કાંકરિયા જાય છે.
જતો નહીં, લઈ જવામાં આવે છે મને અંદર. મને એવું લાગે કે હું પ્રાણી છું, પ્રાણી સંગ્રહાલય.
જો સામે જો અંદર દેખાય છે તમને કોઈ?
કોણ?
જો સામે બેઠા એ દેખાય બધા?
એ તો સ્ટાર.
બસ કર નાખો, ફેરવી દે. બસ બસ, દોડા કાન દોડા ફેરવી દે, ફેરવી દે.
તો મિત્રો કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ. તો હું ઉઠી અને અહીંયા ચા નાસ્તો કરવા આવી ગયો છું. નહીં ધોઈને તૈયાર થઈને. એમનામ તો નથી કરતો, પણ નહીં ધોઈને તૈયાર થઈ અને ચા નાસ્તો કરવા આવી ગયો છું. અહીંયા ટિફિન ભરે છે મમ્મી અને અહીંયા કિશુ દુકાને જવા તૈયાર થઈ ગઈ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
અને અહીંયા કોઈક ઢોલ નગારા લઈને નીકળ્યું છે.
ઈ તો ક્યાંક રાડો પાડે છે.
શું?
વંદે માતરમ રેલી છે.
અચ્છા, વંદે માતરમ રેલી છે આજે. તો અહીંયા સ્કૂલના છોકરાઓ રેલી લઈ અને ઢોલ વગાડતા વગાડતા નીકળ્યા છે.
હું પકોડી ખાઉં છું કાલની.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
અને જો અહીંયા મારી માટે પકોડી બનાવી છે કાલની, જે એક દિવસ માટે વધે એ મને ખવડાવી દેવામાં આવે.
એ તમારે ખાવું તું હો, કોઈ ખવડાવ્યું નથી. તમારે ખાવું તું, કોઈ ખવડાવ્યું નથી તમને.
બરોબર, વાંધો નહીં. જો અહીંયા ચા ભરે છે મમ્મી અને મમ્મી બી નાસ્તો કરવા બેસી ગઈ છે. કિશુએ કરી લીધો છે અને એને જીમમાં જવાનું મોડું થાય છે એટલે એ જઈ રહી છે દુકાને અને ત્યાંથી જશે જીમમાં અને હું પહોંચીશ દુકાને.
અને હું ડાયરેક્ટ જતી રહીશ, ખોલીશ નહીં.
હા હા, નાખો.
બંધ કર દો. આટલો જ મસાલો કેમ નાખ?
વધારે નાખું? નાખી દઈએ, આપણી જોડે ઘણો બધો મસાલો છે. ચપટી ભરી ચોખા અને ઘીનો છે દીવડો, ચપટી ભરી નાખી દીધી.
વાહ, ઓમ સ્વાહા.
બતાવો ને.
તો મિત્રો, અમે જમવા બેસી ગયા છીએ અને જમવામાં આજે છે રોટલી, સેવ ટમેટાનું શાક છે, રતલામી સેવ અને મોડી સેવ બંને નાખી છે.
સેવ ટમેટાનું શાક, સેવ હજી હલાવવાનું છે. ટમેટા છે એટલે એવું ન વિચારતા કે નખરી સેવ જ છે.
ના, ખાલી સેવનું શાક નથી, એમાં બી ટમેટા છે. સેવ ટમેટાનું શાક છે, છાશ છે, રોટલી છે અને કાલની વેફર પડી હતી એ છે. કેવું છે શાક કીશું? બહુ જોરદાર, મજા આવી જાય એવું.
એકદમ. એકદમ.
તો મસ્ત શાક છે, રોટલી છે અને છાશ છે. કરો જમવાનું ચાલુ.
પાંચ રોટલી તમારે.
અહીંયા ભાગલા પાડે છે કીશું, 5 રોટલી તમારી ને 2 રોટલી મારી. 2 રોટલીમાં શું થાય બુડી? કેવું છે?
સારું.
સારું છે. તો અમે અહીંયા ખાઈ લીધું છે અને આ કિશુ બધું સરખું કરે છે. બધું સરખું કરવા બેઠી છે અહીંયા. શું સરખું કરે છે કિશુ?
આપણા ભગવાન આટલું વાઘા કાઢું.
અચ્છા, સરખું કરવા નહીં બેઠી.
આઠમ આવે છે તો આપણા ભગવાનને તે કપડાં ને એવું બધું ના જોઈએ?
હા, જોઈએ જોઈએ, એ વાત સાચી. બોલ, મારા પૈસાની કાતર હતી, મારા પૈસાની.
અહીંયા મીત અહીંયા મીત છે ને કાતર ગોતે છે, કેમ કે એણે એનાથી જ ખોવાણી છે આજે, એટલે એ મને બી કંઈ કહી નહીં શકે, કેમ કે છેલ્લે તમે મેં કર્યું હતું.
અરે પેક કર્યું તો ભાઈ અહીંયા મૂકી હતી, પેલી ડીશ પડી હતી ને એમાં.
નથી, અહીંયા હતી જ નહીં.
અહીંયા બ્લુ કલરની ડીશ પડી હતી.
ના, ખબર નહીં.
તને ખબર નથી એમ બોલી લે.
હા, નથી ખબર.
હા, તો તે આ ડીશમાં આય પડ્યું હતું ને કાતર એની બાજુમાં હતી.
કાતર પણ મેં નથી જોઈ તો હું ના જ પાડું ને યાર.
જો એને કાંઈક મળે નહીં ને એટલે એ આવું માથું ખંજોળવા મળશે.
अरे लगेगा मेरे को। ये मार मार उसका खोपड़ी तोड़ साले का, मार दांत तोड़। या भाई।
સીધી રીતે કાતર ગોતો ને યાર, મેં નથી ખોઈ.
તને પણ તને મેં મૂકવાની કીધી હતી, તારે હરખી રીતે મુકાય કે નહીં?
પણ યાર મેં અહીંયા જ મૂકી હતી, મેં નથી લીધી.
શું નહીં લીધી યાર? અહીંયા કે દેખાય તને કાતર? અહીંયા જ મૂકી હતી, અહીંયા જ મૂકી હતી. તું એને હરખી રીતે મૂકવાનું રાખજે હવે, આવું નવું ના મૂકી દેતી. કાતર ખોવાઈ જાય અહીંયા, ગિફ્ટ પેક કરવા આવે એટલે મારે કાતર શોધવા બેવાની અહીંયા.
બે યાર, તમે કેમ વિશ્વાસ નથી કરતા કે મેં નથી લીધી, નથી લીધી? તો
આ શું છે?
એ કાતર નતા ઉઠતા આપણે હો, એ કાતર ક્યારની ખબર જ છે. તમે ઉલ્લુ ન રમાડો એમ.
આંખો તોડ તોડ કરશે.
હવે રોવું આવી ગયું.
રોમાં રોમાં એક સરપ્રાઈઝ આપું હું તમને.
શું?
કાતર.
કાતર ના હતી, તું તારી જોડેથી નીકળી ને તો તું ગઈ સમજજે.
અરે મારી જોડેથી નહીં, મને ખબર પડી ગઈ ક્યાં છે એમ.
ક્યાં છે?
તો મિત્રો તમને બતાવું અને એને બતાવું. તો મિત્રો ફાઇનલી આપણી કાતર મળી ગઈ છે. હાય રહી. મારા નહીં મિત વાગે.
શું વાગે? ક્યારનો હોદી હોદીને મરી ગયો.
તો મેં નહીં મૂકી, આ તો દેખાણીને કીધી, ગુનો કર્યો મેં. ફાઇનલી મિતની કાતર મળી ગઈ છે, જો ફાઇનલી. તો મિત્રો હવે આપણું કામ પતી ગયું છે અને અત્યારે વાગ્યા છે કેટલા? 10 વાગવા આવ્યા ને?
ના, 9:30.
9:30 થઈ ગયા, તો 10 તો વાગશે ને હવે. આપણે હજી દુકાન જ છે.
તો 10 તો વાગે જ ને, 10 તો તોય વાગે, 1 વાગે હોય તોય ફરીથી 10 તો વાગે.
ઓકે, અત્યારે અમે મૂડમાં નથી તમારું સાંભળવા માટે. અત્યારે વાગી ગયા છે 9:30. આપણું કામ પતી ગયું છે. હવે થોડું ઘણું આ બધું સરખું કરી લઈએ. કસ્ટમર હતા અત્યાર સુધી, હવે ગયા છે. હવે થોડું ઘણું આપણે બધું સરખું કરી લઈશું. સરખું કરીને આપણે જઈએ. તમે લોકોએ રાખડી લઈ લીધી કે નહીં એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ના લીધી હોય તો અહીંયા લેવા અવશ્ય પધારજો. ઓકે.
એમ હવે પતવા આવી છે.
પણ મિત્રો, અત્યારે રાખડી થોડીક પતવા આવી છે, તો થોડીક જલ્દી આવીને લઈ જજો. મિત્રો, અત્યારે અમે હવે નીકળીએ છીએ. અહીંયા આપણે બેગને એવું ભરી લીધું છે. હવે અહીંયા મિત બધું હિસાબને એવું કરી લીધું છે. મિત, થઈ ગયું બધું?
रास्तों पे और हम अभी जा रहे हैं बिग बॉस के घर से। जब से आए हैं तब से लोग हमें ही बुला रहे हैं, क्या है, पाँव छू रहे हैं।
ये किसकी एक्टिंग कर रहे हो आप? शिवानी।
लोग हमारे पाँव छू रहे हैं और हमें ही मिलने आ रहे हैं।
मित को शिवानी बहुत पसंद है।
ચાલ હટ.
वो जो बोलती है।
એનો અવાજ છે ને મારા માથામાં વાગે એટલે.
આજે મિત્રો બધે દશામાનું જાગરણ છે એટલે ભીડ છે. આપણે હમણાં આટો મારવા નીકળશું ખાઈને.
મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને અત્યારે વાગી ગયા છે 10:45 અને અહીંયા અત્યારે હું બનાવું છું ભાખરી, ચા અને રોટલી વઘારું છું. અને આપણી ભાખરી બની ગઈ છે, ચા થાય છે અને અહીંયા હું રોટલી વઘારું છું. તો ચલો જમવા બધા. મિત્રો, અહીંયા આપણે જમવા બેસી ગયા છીએ. મિત જમવા બેસી ગયા છે. મિતનું મોઢું પડી ગયું છે, કેમ કે એને ઉચપા ખાવા હતા. અને અમે બનાવ્યું છે ચા અને ભાખરી. આપણે કાલે બનાવશું.
મોટલું મોડું 11 વાગે.
તો 11 વાગ્યા તમે મારો વાક થોડો છે, મારો વાક છે. તો મિત્રો, અત્યારે અમે નીકળી ગયા છીએ. અહીંયા જો 15મી ઓગસ્ટની તૈયારી ચાલુ થઈ ગઈ છે. થયું સરસ. અમે અત્યારે નીકળી ગયા છીએ, દશામાનું વ્રતનું જાગરણ છે, તો અમે દશામાના દર્શન કરવા માટે નીકળ્યા છીએ. હવે અમે આમ તો કાંકરિયા સાઈડ જઈ રહ્યા હતા જોવા માટે, તો કાંકરિયા સાઈડ જોઈએ. તમે અમારા સાથે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને તમે યાર વિડીયોને લાઈક નથી કરતા, અત્યારે જ લાઈક કરી દો અને શેર કરજો અને કમેન્ટ બી કરી દેજો કે તમારા સિટીમાં કેવી તૈયારી ચાલે છે 15મી ઓગસ્ટની. આ રામબાગના છે, રામબાગ છે આપણે મણિનગર ત્યાંનું છે. તો તમે પણ કહેજો તમારી એરિયામાં કેવી તૈયારી ચાલે છે. અને અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અત્યારે જ કરી દેજો. તમે સબસ્ક્રાઈબ નથી કરતા હું, સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ.
તો મિત્રો, અહીંયા આપણું જો બુલેટ ટ્રેનનું કામ ચાલી રહ્યું છે. આ અમારા ઘરની એક્ઝેક્ટ પાછળ જ છે અને બુલેટ ટ્રેન અહીંયાથી નીકળવાની છે, જે ડાયરેક્ટ ક્યાંથી મિત? દિલ્હી ટુ બોમ્બેનું છે. બહુ જ કામ બહુ ફાસ્ટમાં ચાલી રહ્યું છે. તો મિત્રો, આ લોકો અત્યારે બધા દશામાનું મુકુટ પધરાવવા માટે જઈ રહ્યા છે.
તો મિત્રો, હવે આપણે ત્યાંથી નીકળી ગયા છીએ અને આપણે પહોંચી ગયા, ઘરે જઈ રહ્યા છીએ. બધા વિસર્જન કરતા હતા એ તમે જોયું જ હશે, પણ હું તમને આગળ થોડી ઘણી વાત કરું.
તો મિત્રો, અમે ઘરે પહોંચી ગયા છીએ. અમે દશામાના દર્શન કરવા ગયા હતા, જ્યાં લોકો પધરાવતા હતા ત્યાં તમે આગળ જોયું જ હશે. તો હું એક ખાલી વાત કહેવા માગું છું, મારા મનમાં છે, અને હું કોઈની લાગણીને કે કોઈની શ્રદ્ધાને ઠેસ પહોંચાડવા નથી માંગતો, પણ આ રીતે કેનાલના પાણીમાં કે કોઈ કેમિકલવાળા પાણીમાં ભગવાનને પધરાવવું એ સારું ના કહેવાય, કારણ કે આપણે ભગવાનની પૂજા કરતા હોય 10 દિવસ માટે પૂજા.
10 દિવસ આપણે એમને, હા, 10 દિવસ આપણે એમની પૂજા કરી હોય, સોરી, પણ 10 દિવસ આપણે એમની પૂજા કરી હોય માતાજીની, અને 10મા દિવસે આપણે એમને કેનાલનું જ્યાંથી ગટરનું પાણી જાય છે, બધું જ પાણી જાય છે, એ પાણીમાં આપણે એમનું વિસર્જન કરીએ છીએ. તો આપણને જે પાણી નથી ગમતું એ માતાજીને પાણી કઈ રીતે ગમી શકે?
પણ આમાં એ લોકોની બી મજબૂરી હોઈ શકે, કારણ કે ચાલતા ચાલતા લોકોએ બાધા રાખી હોય કે અમે ચાલતા આવીશું પધરાવા, તો એ લોકો છેક સાબરમતી અહીંથી તો જઈ ના શકે ને.
અને હા, એ વસ્તુ બરોબર છે મિત, પણ આમાં જો આપણે એવું કરીએ ને, અત્યારે એટલા માટે જ ઇકો ફ્રેન્ડલી આપણે આવ્યું છે કે હંમેશા માટીની મૂર્તિ લાવીને ઘરે વિસર્જન કરીએ. હું તમને લોકોને બી એ જ કહેવા માંગીશ કે અગર તમે ગણપતિ બેસાડો છો તો માટીની મૂર્તિ પ્રિફર કરો અને માટીની મૂર્તિ ઘરે જ તમે વિસર્જન કરો, કેમ કે અત્યારે આપણે પર્યાવરણ શુદ્ધ રહેશે અને આ રીતે જે આપણે આવી રીતે ગંદકીમાં ના ઓલું કરવું પડે એમ. તમે વિડીયો જોયો જ હશે, બધા કરતા હતા અને ઘણા વર્ષોથી બધા કરે જ છે, પણ આપણે જ જો ટ્રાય કરશું ને એક વખત આપણે જ સુધરશું તો પછી ઓટોમેટિક.
આપણે પહેલ કરીશું તો આગળની જનરેશન આપણને જોઈને એ પહેલ ચાલુ રાખશે. તો આપણે જ સ્ટાર્ટ કરવું જોઈએ કે ઇકો ફ્રેન્ડલી લાવી અને ઘરે જ વિસર્જન કરવું જોઈએ. હવે ગણપતિ આવે છે તો બધાને રિક્વેસ્ટ છે કે ઇકો ફ્રેન્ડલી લાવજો અને ગણપતિ દાદાને આવી જગ્યાએ વિસર્જન ના કરતા, અને દશામાને બી આવી જગ્યાએ વિસર્જન ના કરાય.
અને
ઇકો ફ્રેન્ડલી લાવી અને ઘરે ધૂમધામથી વિસર્જન કરાય.
અમે કોઈની લાગણીને એવી ઠેસ પહોંચાડવા નથી માંગતા. અમે ખાલી બસ એક જ સંદેશો આપવા માંગીએ છીએ કે તમે પણ માટીની જ મૂર્તિ લાવો અને ઘરે જ વિસર્જન કરજો. અને હવે આજનો બ્લોગ આપણે બહુ લાંબો નથી કરવો, કેમ કે આજનો બહુ દિવસ બહુ હેડિક હતો, બહુ લાંબો થઈ ગયો છે દિવસ. અને એકચ્યુઅલીમાં અત્યારે વાગી ગયા છે 1 અને હવે અમે બહુ થાકી ગયા છીએ. અને આજે આપણે બહાર પણ ગયા હતા રાત્રે આવીને, દુકાનેથી આવીને. તો હવે આપણે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. અને જો તમે અમારો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, હા, કે તમે ક્યાંથી જોવો છો.
કોમેન્ટ કરજો કે તમે ક્યાંથી જોવો છો. અને
અને તમે જો અમારી ચેનલ પર નવા હોય તો અમને થોડો ઘણો સપોર્ટ કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા સપોર્ટની અમને ખૂબ જરૂર છે, તો પ્લીઝ તમે સપોર્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હવે આવતીકાલે મળીએ નવા બ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ, જય શ્રી, જય હિન્દ.
જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હિન્દ.